Suratમાં થોડા દિવસ પહેલા ત્રણ વર્ષના માસૂમની હત્યા થતા ચકચાર મચી ગઈ હતી, જે બાદ મામલો crime branch સુધી પણ પહોંચી ગયો હતો. ત્યારે surat crime branch દ્વારા ત્રણ વર્ષના બાળકનું અપહરણ અને હત્યા કરનાર આરોપી વિકાસને મુંબઈથી બીકેએમ રેલવે યાર્ડ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે પોલીસને એક ચોક્કસ લોકેશનની માહિતી મળતા જ ત્રણ દિવસની શોધખોળ બાદ પોલીસે એક કિલોમીટર સુધી પીછો કરીને આરોપીને દબોચી લીધો છે. ત્યારે આરોપી છેલ્લા ત્રણ દિવસથી પોલીસને પકડમાંથી નાસી રહ્યો હતો. ત્યારે શું વધુ ખુલાસા થયા છે, આ અંગે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ગત સપ્તાહે બિહાર રહેતી દુર્ગાદેવીની મોટી બહેન રીબડી દેવી બિનશુલ દયાળ તેમના પુત્ર વિકાસ, જે છવ્વીસ વર્ષનો હતો, તેની સાથે અહીંયા રહેવા આવી હતી. ત્યારે એકવીસ ઓગસ્ટે આરોપી વિકાસ તેના માસિયાર ભાઈ આકાશને રમાડવા બહાર લઈ ગયો હતો અને બાદમાં બંને ગાયબ થઈ ગયા હતા. ત્યારે વિકાસ તેની માસી દુર્ગાદેવીના પુત્ર આકાશ ઉર્ફ આરવ અને તેના મોબાઈલ લઈને ત્યાંથી ભાગી ગયો હતો. ત્યારે આ દરમિયાન મુંબઈ નજીકના થાણેના લોકમાન્ય તિલક રેલવે સ્ટેશને કૃષિનગર ટ્રેનમાં એસી કોચના શૌચાલયમાં ડસ્ટબિનમાંથી આકાશનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે બાળકે ગળામાં જે દોરો પહેર્યો હતો તેના વડે જ તેને ટાપો આપીને મારી નાખવામાં આવ્યો હતો. ત્યારે માસૂમની હત્યા કરીને વિકાસ ત્યાંથી ભાગી ગયો હતો. ત્યારે ગંભીર આ ઘટનાની જાણ થતાં જ અમરોલી અને crime બ્રાન્ચની ટીમ મહારાષ્ટ્ર અને આરોપીના વતન બિહારમાં ધામા નાખ્યા હતા અને શોધખોળ શરૂ કરી હતી. ત્યારે પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આરોપી શાતિર હોવાનું સામે આવે છે, તેમજ એકલો જ રહેતો હતો અને ભટકતો રહેતો હતો. ત્યારે તેનું કોઈ મિત્ર પણ ન હતું. ત્યારે આરોપી પાસેથી પોતાનો મોબાઈલ પણ ન હોવાથી તે પોતાની માસીનો ફોન લઈને જાય છે. ત્યારે અમરોલી પોલીસ તેમજ crime branch અને લોકલ crime branch સહિત કુલ પાંચ જેટલી ટીમો આરોપીની શોધખોળ માટે આમથી તેમ ફરી રહી હતી. ત્યારે આજે પોલીસને અને crime બ્રાન્ચને સફળતા મળી છે. ત્યારે આ વિકાસ ઝડપી પાડવામાં આવ્યો છે, તેમજ હાલ તો તેની પૂછપરછ ચાલુ છે. ત્યારે હવે આ અંગે શું મોટા ખુલાસા બીજા થાય છે તે હવે જોવાનું રહ્યું. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.